Amod નેશનલ હાઈવે 64 પર છવાયું ખાડાઓનું સામ્રાજ્ય. આમોદથી પસાર થતો નેશનલ હાઈવે 64 ખખડધજ સ્થિતિમાં છે, જ્યાં મોટા ખાડાઓ અને કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયેલું છે. મલ્લા તલાવડીથી બત્રીસીના નાળા સુધીનો આ માર્ગ રાહદારીઓ, સ્થાનિક રહેવાસીઓ અને દુકાનદારો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકોને અગ્નિ પરીક્ષા આપવી પડે છે, જ્યારે નાના મોટા અકસ્માતોનું સતત જોખમ વધી રહ્યું છે. થોડા દિવસ પહેલાં મુખ્યમંત્રીએ ગુજરાતભરમાં પડેલા રોડ પર ખાડાઓ પૂરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ ભરૂચ માર્ગ મકાન વિભાગ આમોદના માર્ગની સ્થિતિ સુધારવામાં નિષ્ફળ રહ્યું છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? રોડની બંને બાજુએ નાના વિદ્યાર્થીઓ શાળાએ જવા આવે છે, પરંતુ ખાડાઓ અને કીચડને કારણે વાહનો સ્લીપ થતાં નાની મોટી ઈજાઓ થાય છે. ખાસ કરીને જો કોઈ બાઇક સવાર મોટા વાહન નીચે આવી જાય તો જવાબદાર કોણ હશે? કેન્દ્ર સરકારે કરોડો રૂપિયાના ખર્ચે આ હાઈવેનું નવું નિર્માણ કર્યું હતું, પરંતુ લોકચર્ચા અનુસાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી ગુણવત્તામાં બાંધછોડ કરવામાં આવી. પરિણામે હાઈવે થોડા વરસાદમાં જ ખેતર જેવો બની જાય છે અને વાહન ચાલકો જમ્પિંગ રાઇટનો અણચાહ્યો અનુભવ કરી રહ્યા છે. સરકાર દ્વારા પેચિંગ વર્ક માટે લાખો રૂપિયાની ફાળવણી થઈ હોવા છતાં આમોદના હાઈવેની સ્થિતિ જેમની તેમ છે. તાજેતરમાં આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલને કમળના ચિહ્નવાળું હોર્ડિંગ્સ લઈને ખાડાઓમાં બેસીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. તેમણે ચેતવણી આપી હતી કે જો હાઈવેનું પેચિંગ નહીં થાય તો કોંગ્રેસ કાર્યકર્તાઓ પોતે પાવડા તગારા લઈને રસ્તો સુધારશે. લોકોની માંગ છે કે ભ્રષ્ટાચાર મુક્ત હાઈવેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, જેથી આ માર્ગ સુરક્ષિત અને સરળ બને.
મલક આદિલ.
કેવું લાગે છે આ રોડ પર તમને નેશનલ હાઈવે 64 પર મુસાફરી કરી?
જીવનો જોખમનો રસ્તો છે આ સાહેબ. ને આ ખાડામાંથી જે વરસાદમાં પહેલા વરસાદ આ ધોવાઈ ગયેલું છે, એક એક ફૂટ જેટલા ઊંડા ખાડા છે સાહેબ. તો જીવના જોખમમાં મુસાફરી કરીએ છીએ અમે. આ આમોદની સરકારને અમારે ખાલી આટલી અપીલ છે કે જલ્દથી જલ્દ આ ખાડા પૂરીને વ્યવસ્થિત રસ્તો કામગીરી જે થાય તે ચાલુ કરે સાહેબ. આટલી માંગણી છે અમારી. એક એક ફૂટ જેટલા આજુબાજુમાં ગટરો બી આવી છે, ગટરો બી તૂટીને એ થઈ ગયેલી છે. આ કોઈનો જીવ ગટર તૂટીને અંદર પડે તેની રાહ જોઈ રહ્યા છે આ લોકો.
કેટલા સમયથી આ ખાડા અને કાદવ કીચડ જુઓ છો?
આ જ્યારે બી વરસાદ પડે સાહેબ, તે પહેલા જ વરસાદ ત્યાં કામ આવું ખાડા પડવાનું ચાલુ થઈ જાય છે સાહેબ. ના ખાડા પહેલા વરસાદથી જ આ કન્ડિશન છે. પહેલી વાર પૂરીને ગયા, આ બીજી વાર પાછા ખાડા પડીને આ કન્ડિશન થઈ ગઈ રોડની.
તમારી ગાડી અત્યારે જે સ્લીપ મારતી હતી તો શું કહેવું?
આ ગાડી સ્લીપ મારે એટલે જીવનું જોખમ, જીવનો જીવ જ જાય. હા, ગાડી નીકળે, બીજી પાછળથી ગાડી આવે તો ટાયર ચડીને નીકળી જાય છે. એટલે જીવનો જોખમનો જ રસ્તો છે આ. મુસાફરી એટલે જીવનું જોખમ આ રસ્તો. પણ બીજો કોઈ રસ્તો છે નહીં આપણી પાસે કે બીજા કોઈ રોડ પરથી મુસાફરી કરી શકીએ આપણે.